મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. આપણા દેહમાં મનનો પણ વાસ છે અને આત્માનો પણ વાસ છે, એવું આપણે સૌ જાણીએ છીએ. આપણને આપણા મનથી, ચંચળ મનથી ઘણી મુશ્કેલી હોવા છતાં પણ આપણે આપણા મનને મૂકી શકતા નથી અને અજનિત્ય શાશ્વત પુરાતન આત્મા છે એમાં આપણે ઘૂસી શકતા નથી. આત્મામાં જવા માટેની સાધના ઘણી કઠિન છે, કઠોર છે, વિઘ્નદોડ છે, એ આપણને ફાવતી નથી. મરકટ મન તમને ગમે ત્યાં એક જ ક્ષણમાં લઈ જતું હોય છે. એક નાની રચના છે એના સંદર્ભમાં કે જાતને ગોળી માર હે રામ, જાતને ગોળી માર હે રામ. જાત અહીંયા મન માટે પ્રયોજ્યું છે કે જાતને ગોળી માર હે રામ, આત્મા રામને તાર હે રામ. જાતને ગોળી માર હે રામ, આત્મા રામને તાર હે રામ. કે હું અનું આ ટોળું છે દુશ્મન. તો મન જે અનેક હુંમાં આપણને હેરાન કરે છે એનું ટોળું આપણું દુશ્મન છે. હું અનું આ ટોળું છે દુશ્મન, માહી કૌરવ માર હે રામ. તો આપણી અંદર જ આપણું મન જ કૌરવને પાંડવ છે, એને મારવાની વાત છે. તો હું અનું આ ટોળું છે દુશ્મન, માહી કૌરવ માર હે રામ, જાતને ગોળી માર હે રામ, આત્મા રામને તાર હે રામ. કે તું શરીરના ના શરીર તારું નાશવંત છે, તું શરીરના ના શરીર તારું, તું છે આત્મા રામ હે રામ. તો આ જાણી લેવું જરૂર છે કે તું શરીરના ના શરીર તારું, તું છે આત્મા રામ હે રામ, જાતને ગોળી માર હે રામ, આત્મા રામને તાર હે રામ. કે સ્વપ્ન કલ્પના બ્રહ્મા ભમે, સ્વપ્ન કલ્પનાથી બ્રહ્મા ભમે, અજ્ઞાને ભૂલી જ્ઞાન હે રામ. તો જ્ઞાન એ છે કે આપણે આત્મા છીએ અને અજ્ઞાન એ છે કે આપણે મનમાં રહીએ છીએ. સ્વપ્ન કલ્પના બ્રહ્મા ભમે, અજ્ઞાને ભૂલી જ્ઞાન હે રામ, જાતને ગોળી માર હે રામ, આત્મા રામને તાર હે રામ.
કે પ્રકૃતિ ગુણો બધું જ કરે છે, પ્રકૃતિ ગુણો બધું જ કરે છે. ગીતા કહે છે આપણે કશું કરી શકતા નથી, આપણે કરતા હરતા છીએ નહીં, આપણે માત્ર જોનાર છીએ અને જે જોનાર છે એ આત્મા છે. કે પ્રકૃતિ ગુણો બધું જ કરે, તું એ જો આત્મા રામ હે રામ. પ્રકૃતિ ગુણો જ બધું કરે, તું એ જો આત્મા રામ હે રામ. જાતને ગોળી માર હે રામ, આત્મા રામને તાર હે રામ.